આજે લગભગ બધી જ સીટો ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ છે. વાતાવરણ એવું નહોતું, બધા મૂછો પર તાવ દેનારા ઘણા બધાને આપણે જોતા હતા અને એવું લોકો આખા દેશમાં માનતા હતા કે આ સીટ તો ક્યારેય જીતાય જ નહીં, એવું લાગતું હતું ને. પણ એ સીટ પણ તમે બધાએ જીતી અને તમારી તાકાત સાબિત કરી છે કે ભરૂચના કાર્યકર્તાને ક્યારે કોઈએ ચેલેન્જ કરવી નહીં, એને ધૂળ ચાટતા કરી નાખવાની તાકાત એ ભરૂચના કાર્યકર્તાઓમાં છે, એ તમે સાબિત કરી હતી. રિઝલ્ટ આવ્યા પછી પણ આખા દેશના ઘણા બધા આગેવાનો પૂછતા હતા કે ખરેખર જીતી ગયા છો? ત્યારે અમને કહેતો હતા, કહ્યું હતું કે જીતી ગયા છે ને હવે વારંવાર ભારતીય જનતા પાર્ટી જ ત્યાં જીતવાની છે. તો આ જે ખાતરી મેં આપી હતી એ તમારા ભરોસા પર આપી હતી. જ્યારે અમે બાવીસના ઇલેક્શન પહેલાં એ સીટ જીતવાની વાત કરતા હતા ત્યારે બધા નેતાઓ એ મને ઠમઠોડતા હતા કે શું વાત કરે છે, આ સીટ ના જીતાય. મેં કીધું સાહેબ, જીતવાવાળા જે કાર્યકર્તાઓ છે એ બિલકુલ તૈયાર છે, એ સંકલ્પબદ્ધ છે અને એ સીટ ચોક્કસ જીતશે જ. ત્યારે બી એમણે સાંભળી લીધું પણ વિશ્વાસ નહોતો કર્યો. પણ આ કાર્યકર્તાઓ તમે આ ચેલેન્જને ઉપાડી અને આજે આખા દેશમાં ભરૂચનો ડંકો વાગ્યો, એના માટે તમને જેટલા પણ અભિનંદન આપું એટલા ઓછા પડે છે.